સતત બીજા દિવસે હડતાળ ચાલુ રાખનાર ડોક્ટરો પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. રેસિડેન્ટ ડોક્ટરોને હડતાળ પૂરી કરવા માટે ત્રણ નોટિસ આપવામાં આવશે. બીજે મેડિકલના ડીન અને પીજી ડાયરેક્ટરને નોટિસ આપીને કામ પર જોડાવા કહેવામાં આવ્યું હતું. ડોક્ટરને હાલમાં એક નોટિસ આપવામાં આવી છે અને હવે ક્રમશઃ તેમને ત્રણ નોટિસ આપ્યા બાદ તેમના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
એક નોટિસ આપી છે, હવે બીજી નોટિસ આપશું. પછી એ પ્રમાણે બે નોટિસ, ત્રણ નોટિસ થશે. પછી એમને ધીમે ધીમે કરી અને ડીન અને ડિરેક્ટર તરફથી એમને આગોતરી ઇન્ફોર્મેશન આપવામાં આવશે. જે સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર છે એમને હવે જાણ કરવામાં આવશે, તમે જોઈન થાવ છો કે નહીં. એ રીતે જેમ કહ્યું એ પ્રમાણે ક્રમશઃ શિક્ષાત્મક પગલાં તરફ જવામાં આવશે.
અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટર્સ ગઈકાલથી જ હડતાળ પર ઉતરી ગયા છે. ઇમરજન્સી સહિત તમામ સેવાઓથી ડોક્ટરો અળગા છે, જેના કારણે દર્દીઓ રઝળી પડ્યા છે. ડોક્ટર્સ સ્ટાઇપેન્ડની માંગ સાથે હડતાળ પર બેઠા છે. જોકે હડતાળના બીજા દિવસે ડોક્ટરોએ તેમની માંગમાં ઘટાડો કરી દીધો છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.